જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો મિત્રો? Joshna Thakor ખુરશીમાં બેસી ગયા છે અને એને શરદી થઈ ગઈ છે એટલે બીમાર પડી ગયા છે, એટલે રીલ બનાવવામાં એક્શનમાં નહીં મજા આવતી. એટલે હવે જો આપણે પાણી ચાલુ કરી દીધું છે કૂવાનું, તો હવે પાણી પાવાનું છે આપણે રીંગણામાં. અને પેલો અર્જુન ઠાકોરનું બંગડીવાળું સોંગ કેટલું મિત્રો સરસ ચાલ્યું છે, વન મિલિયન જતું રહ્યું છે, દસ લાખ ઉપર. બધા લોકો વિરોધ કરતા હતા. અને જો ગબ્બર ઠાકોરની ચાહના જો મિત્રો, કેમ કે ગબ્બર ઠાકોરે નાના મોટા માણસોને બહુ સપોર્ટ કર્યો છે, એટલે તો પબ્લિક હજી પણ એમને સપોર્ટ કરતી જ રહેશે અને કરશે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર કરતા રહેજો. તો મિત્રો જુઓ, જોશના ઠાકોરનું શું કહેવું છે?
કોઈ કહેવાનું થતું નહીં, થાય છે. આપણે એટલું કહેવાનું કે જેનું ચાલતું હોય ને એને જ ચાલે. જેમ કે બોલવા વાળા તો ભલે ગમે તે બોલતા હોય, જે મદદ કરતું હોય ને એમનો ભગવાન સાથે હોય હોય ને હોય જ.
સરસ. હા, અને ગબ્બરભાઈ ભાઈને રામાપીરને બહુ મોને છે, તો એટલા માટે બહુ આગળ વધતા રહેશે અને વધશે. તો જય બાબારી.